તો નડિયાદમાં માર્ગ અને મકાન વિભાગના સિનિયર ક્લાર્ક વર્ષ 2015માં રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયા હતા. ત્યારે આ મામલે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને આ મામલે નડિયાદની કોર્ટ દ્વારા સિનિયર ક્લાર્કને લાંચના ગુનામાં દોષિત ઠેરવીને 4 વર્ષની કેદની સજા ફટકારી છે. ત્યારે બ્રિજેશકુમાર ઠાકોરભાઈ પટેલ બીટી પટેલ કન્સ્ટ્રક્શન કંપનીના નામે કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરે છે અને સરકારી યોજનાઓ હેઠળ રોડ રસ્તા બનાવવાનું કામ પણ કરે છે. ત્યારે વર્ષ 2014માં નડિયાદ શહેર ખાતે આવેલી જલારામ એવન્યુ સોસાયટી ખાતે આરસીસી રોડ અને પેવિંગ બ્લોકના કોન્ટ્રાક્ટનું આરએનબી નડિયાદ દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તેમનું ટેન્ડર પાસ થયું હતું. ત્યારબાદ આરસીસી રોડ તથા પેવિંગ બ્લોકનું કામ એપ્રિલ 2015માં પૂર્ણ થતાં એ કામનું બિલ લેવા માટે તેઓ કાર્યપાલક ઇજનેર નડિયાદ ડિવિઝન કચેરીમાં જઈ ત્યાં બિલનું કામ કરતા એકાઉન્ટ શાખાના સિનિયર ક્લાર્ક ગોવિંદભાઈ દેવાભાઈ પરમારને મળ્યા હતા અને ચેક લેવાની વાત કરી હતી. ત્યારે ગોવિંદભાઈએ થોડા દિવસ બાદ આવવા જણાવ્યું હતું. ત્યારબાદ 21 ઓગસ્ટ 2015ના રોજ કચેરીમાં ચેક લેવા ગયા હતા, ત્યાં ગોવિંદભાઈ મળ્યા હતા. ત્યારે ગોવિંદભાઈએ વ્યવહારમાં રહેવા જણાવ્યું હતું અને કુલ બિલની રકમના 1% વ્યવહાર માંગ્યો હતો. ત્યારે અંતે મામલો કોર્ટમાં ચાલતા તેમને સજા થઈ છે.
આજે નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસપી રાહતકર સાહેબે કરપ્શનના કેસમાં 4 વર્ષની સખત કેદની સજા કરી છે. કેસની વિગત જોવામાં આવે તો ગોવિંદભાઈ દેવાભાઈ પરમાર, જેઓ સિનિયર ક્લાર્ક, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, નડિયાદ કચેરીમાં વર્ગ 3 તરીકે ફરજ બજાવતા હતા. તેઓએ સને 2015ની સાલમાં ફરિયાદી પાસે તેઓના બિલના નાણાંના કેશ કરાવવા માટે રૂપિયા 3500ના લાંચની માંગણી કરેલી હતી, જે અંગે ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા તેનું છટકું ગોઠવવામાં આવેલ, જે છટકાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા 3500 લીધેલા, જે રકમ આરોપી પાસે ડિમાન્ડ, રિકવરી અને એક્સેપ્ટન્સ કરેલા, જે રેડિંગમાં પકડાઈ આવેલ, જે અંગેનો કેસ આજરોજ નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલ, જે અંગેનો સ્પેશિયલ કેસ એસીબી 8/18થી થયેલ, જેમાં ફરિયાદ પક્ષના કુલ 7 મૌખિક પુરાવા તેમજ 59 દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈ આજરોજ નામદાર કોર્ટે આરોપીને લાંચ રૂશ્વત ધારાની કલમ 7ના ગુનાના કામે 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 5000નો દંડ, દંડ ન ભરે તો વધુ 1 માસની સાદી કેદની સજા કરેલ છે. તેમજ લાંચ રૂશ્વત ધારાની કલમ 13(1)(ગ) તથા 13(2) મુજબના ગુનાના કામે 4 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 5000નો દંડ અને દંડ ન ભરે તો વધુ 1 માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે. રોજબરોજ જે ભ્રષ્ટાચારના ગુનાઓ વધી રહ્યા છે તે માટે અને સરકારી કર્મચારીઓ જે લાંચ લે છે એના કારણે જે હાલમાં રોજબરોજ ખૂબ ગુના વધતા હોય, નામદાર કોર્ટે સખતમાં સખત સજા કરી અને સમાજમાં એક દાખલો બેસે તે અંગે 4 વર્ષની સજા કરી અને આજરોજ તેઓને કસ્ટડીમાં લઈને જેલમાં મોકલવાનો હુકમ કરેલ છે.